રસ્તામાં તો પેલું સમોસા અને જલેબી, હા
હું ખાવાની મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
હું વાત કરી, હું ખાધું પેટ ભરી તો નીચે નીકળી ગયું.
Kishanbhai, good morning.
Good morning. તો દોસ્તો, આજે આપણે 3 નાઇટ અને 3 દિવસ, મતલબ આ ત્રીજો દિવસ આજે ઉગ્યો છે. ઘરેથી અમે નીકળ્યા હતા દાહોદથી Ambaji જવા માટે. તો અમે હમણાં પહોંચ્યા છે લગભગ ઈડરની આજુબાજુ ને હમણાં મતલબ સવાર પડી ગઈ છે, તો ચા નાસ્તો કરીએ.
ચા નાસ્તો કરે, ચા નાસ્તો.
ચા અને ગાંઠિયા હે ભાઈ નાસ્તોમાં. હવે આપણા રાજદીપભાઈ કઈ કહેશે.
ચલો ભાઈ, jay ambe, ગુડ મોર્નિંગ, શુભ સવાર. અમે આવી ગયા છે આજે ઈડર. હજી તો આગળ જઈને ભાઈ ખબર પડે કે કેવું છે. એ તો બહુ ચાલવાનું છે ભાઈ. નાની અંબાજી, મોટી અંબાજી. ચલો હવે બીજા વિડીયોમાં આપણે મળીએ. jay ambe.
આપણે હમણાં છીએ વડોલી અને અહીંથી મતલબ Ambaji બાકી છે, જોઈ લો 67 કિલોમીટર બાકી છે. અને ઈડર અહીંથી 8, એટલે છોટે હું 8 કિલોમીટર બાકી છે ઈડર. થઈ ગયું. તો ઈડર અહીંથી 8 કિલોમીટર અને Ambaji 67 કિલોમીટર બાકી છે હજુ ભાઈ. દેખો ભાઈ, ડુંગરા દેખાવાના ચાલુ થઈ ગયા છે અને આ નદી જુઓ, ડુંગરા દેખાવાના ચાલુ થઈ ગયા ભાઈ ને મતલબ બહુ મજા આવે છે. એન્ડ અમારા બીજા સાથીદાર બીજા પાછળ છે, બીજા આગળ નીકળી ગયા અને અમે બે જણા જોડે છે. એ જઈએ આગળ. ઈડર લગભગ અહીંથી 5 કિલોમીટર બાકી હવે. ચલો તો જો ભાઈ, પબ્લિક કેટલી ખુશમાં છે. દોસ્તો, તો આપણે પૂકી ગયા હે ઈડર. જોઈ શકો આ ડુંગરો અને પાછળ પબ્લિક આવે છે. અમે મતલબ બંને ભાઈઓ પોકી ગયા અને બીજા બાકી મતલબ પાછળ હજુ આવે ચાલતા ચાલતા.
આ બાજુ માલ આ બાજુ રાખ.
બરાબર.
માલ ગયો પહાડમાં, અમે આવી ગયા પહાડમાં.
ચલો કઈ નહીં, આગળ જઈએ હવે. મતલબ રાહ દેખીએ, બીજા આવે પાછળ, એમ અમે રાહ દેખીને ઊભા રહીએ થોડીક વાર.
પેલો બાટો બગડેવો જ છે બેન, પેલો બાટો બગડેવો જ છે બે.
હે અરે ભાઈઓ, આ ઈડરના ડુંગરા તો જુઓ. હા હા, શું ડુંગર છે યાર ઈડરના, છે ને બાકી જોરદાર. તો બોલો જય મા અંબે.
તો આપણે હમણાં આમાં આ વિસામો છે, એમાં હમણાં આપણે રોકાયા હતા, લગભગ આપણે કલાક જેવું રોકાયા હતા. હે, કલાક જેવું આમાં રોકાયા હતા. અને ચાર્જિંગ નહોતું આપણા ફોનમાં, તો ચાર્જિંગ બી કરી દીધું અને સારો મતલબ એવો આરામ બી કરી દીધો અમે લોકોએ, અને સારું લાગે છે હવે થોડું. હવે અહીંથી આપણે ખેડબ્રહ્મા 6 કિલોમીટર બાકી છે, તો 6 કિલોમીટર બાકી છે આપણે ખેડબ્રહ્મા નાની અંબાજી કે. તો હવે ચાલતા ચાલતા જઈએ. બાકીના લોકો આગળ નીકળી ગયા અને બીજો રથ લઈને પાછળ બીજા આવે છે. તો હમણાં વાગી ગયા છે 3 અને આપણે આવી ગયા છે ખેડબ્રહ્મા. અને કંઈક આ નદી છે અને અમારા ગુરુજી કંઈક કહેશે, કઈ નદી?
હે, નાની અંબાજી તરીકે ઓળખે છે આ લોકો આ ગામને, ખેડ બ્રહ્માને.
કઈ નદી? બરાબર, આ ગામને નાની અંબાજી તરીકે બી ઓળખાય છે. અને આવી નદી છે તો મોટી.
આવી સુંદરી દેખાય.
તો હવે અમે લોકો અહીં નાવા કરીએ બરાબર. અને વાગી ગયા બપોરના 3, નાની અંબાજી પહોંચી ગયા છે અને અહીંથી મોટી અંબાજી બાકી છે 50 કિલોમીટર હજુ બાકી છે. 50 કિલોમીટરનો રસ્તો બાકી, ત્યારે આપણે Ambaji પહોંચીશું. હમણાં હાલ જઈએ કયું ગામ? ખેડબ્રહ્મા. તો ચલો આપણે જઈએ નાહવા માટે, હેડો. તો દોસ્તો તમે લોકો જોઈ શકો છો અહીં ગાડી કેટલી બધા મતલબ કેટલી ભીડ છે, કેટલા ભક્તજનો અહીં આવેલા છે નાહવા માટે, સ્નાન કરવા માટે. ને જુઓ બ્રિજ, નદી. અને ભાઈ એક વાત એ કે અમુક લોકોને કેવું કે બહુ મતલબ ભીડ હોય કે મતલબ વધારે પબ્લિક હોય તો લોકોને બહુ બીક લાગતી હોય બ્લોગ બનાવતા. હવે જુઓ મને કેટલા બધા લોકો જોવે તો બી મને કોઈ બીક નહીં યાર. પબ્લિક પ્લેસમાં આપણે વિડીયો ચાલુ કર્યો હોય બરાબર. તમારે બી મતલબ યુટ્યુબર કે ક્રિએટર બનવું હોય તો આવી શરમ મતલબ સાઈડમાં રાખવી પડશે યાર. બધા લોકો જોવું હોય તો બી મને કંઈ ફરક પડતો નહીં. અને જુઓ તમે આ નદીનો નજારો જુઓ ખાલી છે ને એકદમ. આ પાણીની સ્પીડ તો જુઓ યાર. હા હા, શું પાણી જાય હે. આપણે પહોંચી ગયા હે આપણે ખેડબ્રહ્મા મંદિર, અંબિકા માતાજી જે મંદિર છે ત્યાં આપણે પહોંચી ગયા છે. જોઈ શકો તમે, શ્રી અંબિકા માતાજી મંદિર આપનું હાર્દિક સ્વાગત કરે છે. બરાબર છે ને? ચલો. અને આ અમારા બે ભાઈઓ સાલા 2 કલાકથી નતા જડતા, આગળ ભાગી ભાગીને. લે કામ કે જમ્પર.
આ મંદિરમાં દર્શન કરવા કરજે ખેડ બ્રહ્મા.
ચલો કશું નહીં, આપણે આવી ગયા હે. અને આપણે બધા ભેગા થઈ ગયા. સવારના ને અમારે ત્યાં અલગ પડી ગયા હતા, ભાગી ગયા હતા.
એવું કાલે કાલે જ ને
અમે લોકો શાંતિથી 2 કલાક,
અમે લોકો આગળ આવી ગયા હતા ને આ લોકો
અગિયારસના બારસના ખબર હશે,
1 કલાક
પાછળ રહી ગયા.
કાલે ભેગું થાય.
મસ્ત નદીમાં નાય, ખતરનાક નાયા. પછી અમે તો આયા, મજા આવી ગઈ. બાકી હો અને
ચલો જય અંબે દર્શન કરવા. ચલો જય અંબે દર્શન કરવા.
રસ્તામાં તો પેલું સમોસા અને જલેબી, હા
હું ખાવાની મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
હું વાત કરી, હું ખાધું પેટ ભરી તો નીચે નીકળી ગયું.
અને પાછો આવજે.
કાકા, તમે એમને અંદર આવી જાઓ, યુટ્યુબમાં આવી જાઓ તમે.
અરે વાંધો નહીં, કોઈ ટેન્શન ના લે બકા મારા વીરા.
શું ભાવના છે?
40 લે, પાડી લે.
ચલો, આપણે પ્રસાદ લઈ લીધી છે. તમે લીધી કે આ લોકોએ બી લઈ લીધી છે? લે, હવે આપણે કઈ જવાનું છે?
અંબે માને દર્શન કરવા.
હા, અને આ આપણે ધજા હે, એ ઉપર મતલબ ચડાવવાની છે, બરાબર?
મજા ફરકવાની.
હા, ધજા ફરકવાની છે. જોઈ લો.
બોલ મારી અંબે એમ કરી.
ચલો હેડો હવે જઈએ. આપણે મંદિરમાં આવી ગયા છે. બોલ મારી અંબે, જય જય અંબે. કેટલી હમણાં કઈ જવાનું?
દોસ્તો, અમારા દર્શન થઈ ગયા હે. દર્શન કર્યા અમે મસ્ત માતાજીના.
હવે રિટર્ન થઈ ગયા છીએ પાછા મોટી અંબાજી જવા તરફ.
હા, અને હવે નીકળે છે આપણે મોટી અંબાજી, બરાબર. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને કોમેન્ટમાં jay ambe ma જરૂર લખી દેજો.
કાલે તારું પૈસા હું માંગતો હતો.
માલિક ચાલુ હે ભાઈ, ટાટિયા ઢીલા થઈ ગયા હે.
હલો,
માલિક ચાલુ હે.
ઓ મેત્રાલ.
દોસ્તો, આ મારા કાકા છે અને હમણાં ટાટિયા એકદમ ઢીલા થઈ ગયા હે, તો અમે માલિશ કરી છે. મજા આવે કે નહીં મજા આવશે? મજા આવે. હા, ખૂબ મજા લે. જો તમારે મજા લેવી તો આવ્યો તમે બી Ambaji.
માલિશ કરવાની.
Free free free. ના ભાઈ, માલિશ ચાલુ છે. જો કાળો કાળો દેખાય. પ્રસાદી લેતા જજો, પ્રસાદી લઈ લેજો ભાઈ. લા.